સ્ટાઈલ હલો.
દીપાન લઈ આપી.
અરે બહુ
આ નજારો કોકરા નહીં, આ નજારો કોકરા નહીં એટલું સારું હે.
કોકરા નહીં યાર.
આ કોકરા થઈ ગયો નાના છોકરો લાઈવ ચાલુ હે.
લાઈવ થઈ ગયું, સમો કરી ફેસબુક.
ના લે, યુટ્યુબમાં કરી મારી પીજી આઈડી.
હે ગાઈસ,
તો જય માતાજી મિત્રો, આજે Deesa ના ધમાલી આજે ધમાલી કરી રહ્યા છે.
ઊભો ત્રણ રહો હે.
આજે વિડિયો બનાવવાનું બંધ હતું એટલે આજે નદીમાં પાણી ચાલુ જ હતું એટલે કીધું મજ કરતા હો થોડી.
ગાઈસ, હવે આજે આ વાત નાઈ રહ્યો છું.
જોઈ શકો છો બધા એક્ટરો, અમુક એક્ટરો નહીં આયા, અમુક એક્ટરો નાવી રહ્યા છે. અમારા ડાયરેક્ટર સાહેબ પણ નાવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
ડાયરેક્ટર સાહેબ હેકર
એક્ટર ઓ ભાઈ, वो तो सामने लेके आ गया.
હેકર
ઓહ my God, ઓ ભાઈ,
ઓ ભાઈ,
બાબુ બાબુ અંદર લઈને આવ્યો.
ये तो हाबू बाबू सब लेके आए हैं। ओह बहुत बढ़िया।
ખાડા જુઓ, આટલા આટલા ખાડા છે, જુઓ તો આટલા આટલા ખાડા. ઓ ભાઈ,
ભાઈ, બોડી કરો.
એ પેલો
ले चना है, પૈસા કોણ લઈને આવી જાય? ચના મસાલા આવ્યો.
જો
પેલો આવ્યો,
જો આવે
પેલો આવ્યો દેખ.
ક્યાં આવે?
પેલો શું કે દુબઈ ના
ચણા ખાતા આ મજા આવે નાવાની તો.
પેલો જે પૈસા લઈને આવ્યો, પૈસા લઈને આવ્યો એટલે ચણા મસાલા લઈને આવ્યો.
હા,
માછલો આવી લ્યા,
માછલો માછલો યાર, માછલો હું લઈને આવે પૈસા લા વાપરીને આવ્યો.
ચણા મસાલા, ચણા મસાલા
માછલો આવ્યો.
ઓનલાઈન કરી દે. લાઈવ કરવું છે ને આવું જવા થોડી વાર. હું ને ખાડો આવી ગયો ગાડી ચેક કરી છે ભગત કે ખાડો બા
નહીં નહીં નહીં, આમાં કુદરણી નહીં છે ખાડો હજી. એટલે કોદરણી
પેલો ભાઈ ગયો તો આટલે ખાડો
એટલે
આમાં રહેતે નહીં કુદરણી.
જો પાણું
આમાં ખાડો નહીં.
પેલા બાર જતો રહ્યો તો નાવું નહીં વધારે બે જજા
હોવે બધું ઓલા
મારે ભાઈ ફાઈન ફાઈન નાવા જવું હવે. લે દી તું કમ બેઠા લાઈવ કર.
ના, મારે આવે.
આ તો નાઈ લો હેડ.
બંધ કરી દે કે
તારું પાણી કેમ જોવા મળ્યું?
મજા આવે ને નાવાની.
આટલા રાહુલ તો ખાડો એક જ એ કરતો જાય રહો.
હા ના, એકલ નહીં ખાડો નાય.
નહીં ખાડો
તારા બહુથી મોટી.
કેમ જા
પડી જા.
નથી હારી. હા,
થોડા બસ.
દીપો આવે છે. ચલો, દીપાને તો કેડે ઉપર પાણી આવે, દીપાને ગળે ગળે પાણી આવી જાય છે.
બસ થઈ ગયા, થઈ ગયા.
દીપાની હાઈટ ખૂબ નીચી છે એટલે દેખી લો, તમે જોઈ શકો છો. જોરબા ચમ મોઢે હાથ રાખીને ઊભા છો?
જોરબા.
એ જોરબા,
આ લોકો આવે છે આમાં આમાં ભીડે નહીં, હમણાં એક બે રૂમમાં આગળ
પેલું પૈસા કેટલે છે? ઓવે ઓવે, ઈ છે લોટા.
દીપલો જઈ
જે નહીં બોલવાનું બોલું. એ ગાઈસ,
પૂછવા મેં કરતા જતા જ ચાર્લી આ પેલા ને આગળ પણ ના ના આમ
એ મારો મોબાઈલ પલાળે લ્યા.
વાજી વાજી પેલી ભાઈ નીકળ્યા બધો છે.
અંદર
પાણી તો રોતી રાખે.
એ
એ છોડ બેટા, એટલા છોડ. ચાલો, તને આવડે નહીં, જવાબદારી મારી.
ખાડો એટલે પેલો કઈ જજો.
બીજા મગા ત્રીજો મને બતાવી દીપા બેન.
હા, અમન બેન નું લાઈવ જોઈ.
ને ભલે લે બસ.
હા.
હા, ફેમસ જોવા આવે અમન બેન ખાલી.
ચલો, એન્ડ કરી દઈએ હવે.